પ્રાણીને જીવાડે છે, મજબૂત બળ આપે છે. એમ આપણો ખોરાક આત્માનો. હમણાં સુંદર વાત કરી કે જ્ઞાન ધ્યાન છંદ રાગ પહોંચે નહીં તો વિચાર, ભોજન જેને ભાવે નહીં બસ એને વચનનો આહાર. તમે જોવો, આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? તમારો આત્માનો ખોરાક કેવલ ને કેવલ ભજન છે સાહેબ, એને વચન છે. અને વચન વાગોળવું પડે. લઈને બેહી જવાથી કોઈ મતલબ નહીં, વાગોળો તો મેળ આવે. જેની જેની આ ભારતના સંતોએ વાગોળ્યું સાહેબ, મીરાબાઈએ વાગોળ્યું, જલારામ બાપાએ વાગોળ્યું, સગાળ સાહેબ વાગોળ્યું, ભીમ સાહેબ, ખીમ સાહેબ, દાસી જીવણ સાહેબ, જેના જેના તમે નામ લ્યો ને એને વાગોળ્યું. અને વાગોળવાથી સાર જગતના નિચોડ કરી અને આપણી સમક્ષ સાહેબ જે રજૂ કર્યો ને એ સાર સાહેબ. પણ આપણે વાગોળશે તો આપણને મળશે, ન કે મળવાનું. કોકની બેંકમાં ગમે એટલા રૂપિયા પડ્યા, પણ આપણે શું કરવાના એમ કહો? આપણી ખાતામાં છે કે નહીં? જીવ રાજા તું ખાતું રે ખોલાય આ ભક્તિના બેંકમાં. ભક્તિ મળી છે ને તો એના ખાતાની અંદર તું ખાતું ખોલાઈ દે ને એમાં તું અવર જવર કર, આ ખાતાને આમ ટ્રાન્સફર કરે થોડું થોડું. અવર જવર કરતા અને વ્યવહાર કરતા હોય ને તો બેંકનું ખાતું ચાલુ રહે. નકર બેંક વાળો તમને નોટિસ આલે કે ભાઈ, તમે લેવડ દેવડ નહીં કરતા, ખાતું બંધ થાય. એમ પરમાત્માએ આ ખાતું આપ્યું છે આપણને. મનુષ્ય રૂપી અવતાર ધારણ કરીને આપણે જે મનુષ્યના ખાતામાં આયા ને એમાં આપણે ખાતાની અંદર શું કરવું? તો ભારતના સંતો, આવા ગુરુ મહારાજ આપણને એ વાતની રીત શીખવાડે કે તારે આ કરવાનું, ગુરુના ચરણે જઈને ભજન કરવાનું, કોઈ આવે તો એનું અગણે આવે તો આવકારો આલવાનો, બની શકે તો કૂતરાને રોટલો નાખવો, ચકલાને દોણા નાખવા, બની શકે તો ગાયોની સેવા કરવી, આત્મરક્ષા કરવી, સ્ત્રીની રક્ષા કરવી, એ તારો ધર્મ બની ગયેલો. અને જો આ ધર્મ આપણે ભૂલી જાવ ને તો બીજી કોઈ યોનિની અંદર આ પરમાત્મા કેવો છે એ ખબર પડે એવી નથી. એટલે આપણા સાધુ સંતો, ઋષિ મુનિઓ, તત્વજ્ઞાની સાહેબો સાહેબ સમજાવે છે. કબીર સાહેબે સુંદર વાત કરી હો, પાની મેં મન પિયાસી, પાણીમાં રહેવા છતાં મીન કહેતા માછલી થાય. પાની મેં મીન પિયાસી, મને જગત દેખત આવે હાસી. આત્મજ્ઞાન વિના નર ફરે ભટકતા, કોઈ મથુરા કે કોઈ કાશી. આત્મજ્ઞાન વિના. અને નરસિંહ મહેતાએ પણ એ જ કીધું કે શું કર્યું જપ ને તપ કરે, શું કર્યું તીર્થ ને વ્રત કરે, શું થયું તને હોમ કે હવન કરે, જ્યાં લગી આત્મતત્વ ન ચીન્યો ત્યાં લગી સર્વ સાધના સબ જૂઠી.
તમે તમને ન ઓળખો ત્યાં સુધી બધું જૂઠું, અને જો ઓળખ્યા પછી તમે રીત કરો ને તો એ તમારે ભુવાઈ કહેતા હોનાની કદાળી લખાણું. હોનાની કદાળી એમ કે જોઈ નહીં આપણે, પણ લખાય ખરું. ભુવા કોઈ ખોટું નહીં કહેતા હોય એવું, પણ કયો લખાય છે હોનાની કદાળી? લખવામાં જો આવે છે, તમારું વાવેતર થાય છે, વાવેતર પેઢીમાં થાય છે. તન રૂપિયા ક્ષેત્ર છે સાહેબ. ભગવાન કૃષ્ણજી ગીતામાં કહે છે કે અર્જુન આ ક્ષેત્ર છે, આ શરીર રૂપી જે ક્ષેત્ર છે એની અંદર લખાય છે આ બધું ખોદાય અને છોદાય બધું કાળો રૂપ ને કુંડ જે ઘટાવો અને એમાંથી નિજ્યા નામનો તમે બીજ વવરાવો. આ ક્ષેત્રની અંદર લખાઈ જાય ને ખોદાઈ જાય અને પછી એનું વાવેતર થાય ને તો એ આવનાર પેઢીની અંદર એનું ફળ પ્રાપ્ત થાય છે. અને ફળ મહાપુરુષો નિરલબાઈએ કીધું, ગુરુ મારા સતની રે વેલડી અમર ફળ લાગ્યા રે જી. સતની વેલડીએ અમર ફળ લાગ્યો, અને ઈ અમર એટલે જે ન મરી શકાય તેવું ફળ લાગ્યું. જુગુ જુગ જતા રહ્યા, ઇતિહાસ જતા રહ્યા, ધરતી એમ નેમ છે, મનુષ્ય કેટલાય પેઢીએમ જતા રહ્યા, પણ જેનું નામ અમર બની ગયું ને એ ફળ અત્યાર સુધી આપણે આશા કરીએ છીએ. અને એટલે મેનાવતીએ પણ ગોપીચંદને કીધું સાહેબ, એના દીકરાને જગાડી દીધો. કેવો જગાડ્યો? ખોનાના પાત્રની અંદર એ નાવા માટે બેઠેલો, ઝીલણ કરવા માટે બેઠેલો. એની અષ્ટપટરાણીઓ સાહેબ એનું શરીર ચોળી રહી છે ચંદનથી. મેનાવતીની નજર ઉપર ઝરૂખામાં રે રે પડીને જોયું કે મારો દીકરો આટલો ભોગ વિલાસમાં. વર્ષો પહેલા ગોર બંગાળની અંદર યુદ્ધ થયું ને એની અંદર મારો પતિ તિલકચંદ જે મરણ પથારી પડી ગયો, યુદ્ધમાં ઘાયલ થઈને મરી ગયો, શરીર જતું રહ્યું. અને એવું ને એવું શરીર મારા દીકરાનું ગોપીચંદનું છે, અને કદાચ આ ભોગ વિલાસમાં જતું રહે તો બસ આઘાત લાગ્યો ને ઓખમાંથી ઓહું પડી ગયું. ઉપર ઝરૂખામ રે રે ઓહું નીચે પીઠ ઉપર પડ્યું ને એટલે તરત ગોપીચંદની નજર જઈ કે મારું બેટું જે સ્નાન કરવા માટે બેઠો છો એ શીતળ જળ છે, તો મારા બૈડામાં જે પણ ટીપું પડ્યું છે એ ગરમ ક્યાંથી આવ્યું? જો ઓહું ઓળખવા વાળો હોવો જોઈએ.
વિજ્ઞાન ન ઓળખી કે હો, આરી ગૂગલ ન ઓળખી કે. તમારી આંખમાંથી વહુ પડે ને તો વિજ્ઞાન ગમે એવી લેબોરેટરી નાખવું જ નાખો, અત્યારે લોહીની લેબોરેટરીઓ કરે, પણ એમાં ટકાવારી જોઈ શકે, ઓ પોઝિટિવ કે બી પ્લસ પોઝિટિવ કે એ પ્લસ પોઝિટિવ કે, પણ આમાં ખાનદાની કેવી છે બોલો, એ ગોતી કે આ લોહીમાં સંસ્કાર કેવા છે, ગમે એવો ડોક્ટરને લાવો મારી પાસે, એ ના ગોતી શકે કે આમાં ખાનદાની શું છે. એમાં ઓસુની કિંમત ગોપીચંદને ખબર પડી કે આ ગરમ આંસુ છે, કોઈ દુઃખનું છે. ઉપર ઝરૂખામાં જોવે તો એની માં રહ રહ રોવે. કીધું કે નથી રે વાદળડી ને નથી વીજળડી, ઓચિંતના નીર ક્યાંથી આયા? ઉપર નજર કરે તો એની માં ઓખે દળદળ રોવે. અને આયો દોડીનો, માં બોલ, તારી ઓખમાંથી ઓસુ કેમ છે? તું આ રાજા મહારાજા નહીં, માં છે. 92 લખ માળવાનો હું ધણી ગોપીચંદ છું, તું મારી માં છે. તારી હોમી કોઈની ઓગળી કરી હોય તેનો હાથ વાટી નાખું, ઓખ કોઈની ઊંચી કરી હોય તો ઓખો કાઢી નાખું. બોલ માં, આજ્ઞા કર. કે ના બેટા, એવું કશું જ નથી. તો કે તું કે તો હું કાશીથી કાવડ લઈને આવું, તારી જાત્રા કરાવડાવું, હિંગળાજના ઠુમકા લઈને આવું, તું કે એમ કરું. અને એની માએ એક જ જવાબ આપ્યો કે બેટા, આવી કાયા તારા બાપની હતી. આપણે નહીં ભજનમાં કહેતા, લાખો ગયા ને તું પણ જવાનો, મૂરખ તું મનથી વિચાર. એ હાચું કહું છું, જૂઠું ના લેતો, તારા મુવા કુટુંબને હંભાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. તને જો વાત ખોટી લાગતી હોય ને તો તારા બાપ દાદાઓનો ઇતિહાસ ફેજ. એ આયા તા ને જતા રહ્યા, એમ ને મરણ પથારીએ જતા રહ્યા. એમ એ દીકરા, તારી આવી કાયા તો તારા બાપની હતી, પણ રાખ ભેળી રાખ થઈ ગઈ, એ જોઈને મને રૂંગું આવે છે. તો કે તું કે તો માં, તું જેમ કે એમ આજ્ઞા કરે એમ. જો ભારતની એક આર્ય નારી જાગી સાહેબ, શક્તિ જાગી હો, કે બેટા તારે અમર બનવું છે ને તો આ કાયાને અમર બનાવી દે. તો કે માં, એના માટે શું કરવું પડે? કે આપણા નગરમાં જલંધર જોગી, જોગી બની જા, જોગીના ચરણે જતો રહે. જોગી એટલે જેને પરમાત્માના સત્સંગનો જોગ મળી ગયો એ જોગી. નકર તો અમે ઘણી વખત જશે ઘણા આ સિવાય અમારે સરસ્વતી નદીની કોઠે એક બાપજી રહેતા હતા અને અમારા ગામના 8-10 જણા ગયા હતા, કે ઓકળા હાલતા બહુ.
એટલે 8-10 જણા ગયા ને એમાં અમારા દાદો એક વાહમાં હતા, એ ગયા કે બાપા કેમ છો? કે બેટા ભમ ભમ. પેલા કે અમે તો ભમો છો, પણ તમે શું ભમો છો? એટલે અત્યારે એવાની વાત નથી. જોગ એટલે જેને પરમાત્માનો જોગ મળી ગયો એ જોગી સાહેબ. એ જોગીની વાત કરી. જોગીના ચરણે જતો રહ્યો અને જતો રહ્યો હો, તરત વાર ન કરી. અને સાહેબ અત્યારે જોવો છો ગોપીચંદ અમર બની ગયો. કોઈ ભાઈ સાધુ સંતનું નામ લેવામાં આવે ને તો ગોપીચંદનું પહેલું આવે. અને એ મહાપુરુષો આપણને કહેતા જ્યાં છે સાહેબ કે તમે મા બાપની પાછળ કરો ને એ બહુ સારામાં સારું કાર્ય છે. દેવી દેવતાનું ન કરો ચાલે, પણ જો તમારી જનેતાનું તમારા બાપાનું જો ન કરો ને તો એ મોટામાં મોટું મહાન પાપ છે. એટલે આજે એમના બાપાના પુણ્યતિથિ નિમિત્તે ભજન રાખ્યા સાહેબ, અને આવું કાર્ય કર્યું ને એ બદલ એમને કોટી કોટી હું તો વંદન કરું છું સાહેબ. અને મહાપુરુષે ભજનમાં સુંદર વાતો કરી છે સાહેબ. એક એક વાત આપણા જીવનમાં ઉતારવા જેવી છે. અમે ચડતા હોય બેઠા બેઠા કરતા હતા, પ્રસાદ લીધો ત્યો બાજુમાં કે બાપા અત્યારે બધા ગુરુ મહારાજ હોય છે, પણ જે વાતનો ખુલાસો કરવો અને 90% બધું જેટા ટોળું થાય. મેં તો જે જેનું પણ ગુરુ મહારાજના શરણે હોય તો કદાચ સેવા કરતા હોય અતિ ઉત્તમ છે. તો ભલે બધી તમને ના ખબર પડતી, પણ સેવા કરવાની ખબર પડે ને તો તમારું જીવન સુધરવાનું સુધરવાનું સુધરવાનું. પણ સીધી સત્સંગની આપણે વાત કરીએ, જો કોઈને ટપો પડી જાય ને કદાચ જો આમ એક લક્ષ્ય છે ને શબ્દમાં, તો આ વાત ગળે ઉતરી જશે તો જીવન આપણું પરિવર્તનમાં બદલાહે બદલાહે નહીં. આપણે ગુરુ મહારાજના શરણે જન એટલે ગુરુ મહારાજને તન મન ધન બળોદરા મહારાજ આપી દઈએ છે. તન કહેતા શરીર થાય, ધન કહેતા શ્વાસ થાય છે. શ્વાસથી મોટું બીજું વિશ્વમાં ધન નથી. તમારા શ્વાસને બચાવવો હોય તો તમે પ્રોપર્ટી બધી વેચી મારો, દાગીના બધા વેચી મારો, ખેતર વેચી મારો, ઘરે વેચી મારો. અરે સમયમાં કદાચ શરીરમાં રોગ લાગુ પડ્યો હોત કે ભાઈ હાથ કાપી નાખો, પગ કાપી નાખો, પણ મને બચાવો, આ શ્વાસ બચાવો. શ્વાસથી મોટું કોઈ બીજું ધન નથી. પણ જે શ્વાસ અને વચ્ચેનું પ્રગટ થયેલું છે ને, જીવ અને ઈશ્વર વચ્ચે જે પ્રગટ થયેલી છે માયા છે, અને માયામાં મન પરોવવાનું છે. અને મન ગુરુ મહારાજના ચરણે તમે આપી દો. મન આ દેહ નગરીનો રાજા છે. તન જતું રહે, શરીર જતું રહે, રાજા જતો રહે, ધન તમારું શ્વાસ જતો રહે, પછી તમે કયો રહો છો આની વાત છે, આ બોધની વાત છે.
સુંદર હમણાં વાતે કરી કે તમે રહેવા વાળો, આલવા વાળો સમર્પિત રહે છે, અર્પણ કરવા વાળો. કીધું આલવા વાળો કોણ? કે નામ નહીં હોતું. કે નામ વગરનો કોઈ છે જ નહીં. નામ વિના તરે નહીં આ ભવસાગરની મોય. નામ છે તો બધા ભગવાન કૃષ્ણજીએ કીધું કે હે અર્જુન, એ આત્મા છે, તો આત્માના બોધની જરૂર નથી. આત્મા તો અજર ને અમર અવિનાશી છે. એ આવતો નથી, જાતો નથી, જન્મતો નથી, મરતો નથી, કરતાય નથી, ભોગતાય નથી. એ અર્જુન, શસ્ત્ર એને છેદી ન શકે, પવન એને સૂકવી ન શકે, વાયુ ભીંજવી ન શકે અને અગ્નિ જેને બાળી નહીં શકતી, એવો અજર અમર અવિનાશી, હે અર્જુન, હું આત્મા છું. તો આત્માને બોધની જરૂર હતી? એ તો આવો છે જ. તો બોધ તમે કને આલો છો? અડધા ગુરુઓને જ ખબર નહીં કે અમે બોધ કને આલા છે. મહાપુરુષો આપણી ભારતની આર્ય નારી સનાતન ધર્મની સાહેબ, જેને નિજાર ધર્મના સંત કહી શકાય એવી ગંગા સતીએ પાનબાઈને આવી રીતની સમજાઈ. એ 52 વાણી જેને લખી ને એ 52 વાણીની અંદર ઉપદેશ કરી નાખ્યો એને. અને એને કીધું, હે પાનબાઈ, આ મનને મૂકી દો, મનને મૂકીને તમે આવો મેદાનમાં. કયા મેદાનમાં? આ ક્ષેત્રના મેદાનમાં. સત્સંગ રૂપી વાત કરીએ આપણે. આ મન મેકીને તમે આવો મેદાનમાં, પછી જોણી લ્યો આ જીવની જાત. કેમ કે તમે દેહમાં હતા ત્યાં સુધી તમને ખબર એવી હતી કે આ દેહ ઈ હું છું. એ જીવપણાનું હતું બધું ને જીવ સમજીને બેઠા હતા. એ જીવને બોધ આલવા માટે ગુરુ મહારાજે એને વચનમાં ઊભો રાખ્યો છે. તન જતું રહ્યું, ધન જતું રહ્યું, મન જતું રહ્યું, તો તમે રહ્યા પણ કયો? તો ગુરુ મહારાજના વચન ઉપર. વચન કોઈ એવી વસ્તુ નથી સાહેબ. અનમોલ ગુરુ મહારાજનો વચન. રૂખડિયો બાવો બોલ્યો, શરીરની ખાલ પડાવું, એની મોજડી સીવડાવું અને મોજડીમાં ઝીણા ઝીણા હિરલા ટંકાવું અને મોજડી મારા ગુરુજીને પહેરાવું તો ગુરુના વચનના તોલે ઈ રહ્યું ના આવે. આવા વચન ઉપર તમને ઊભા રાખ્યા, પણ જીવપણાના બોધે હતા. તો સુધી તમને સમજણ નથી, જીવપણું હતું અંદર. અને જ્યારે વાત સમજાઈ વચન ઉપર રહીને, એટલે જીવમાંથી સીધો શિવ. એ અવિનાશી છે. શિવ બધાનું સર્જન કરી રહ્યો છે. અને એ પરમપિતા પરમેશ્વર શિવનું ભજન કરવા માટે તમે શિવ જેવા બની જાઓ. શિવમાં એક લિંગાકાર બની જાઓ. તમે જો મંદિરમાં જો લિંગ હોય છે એનું, કોઈ દાડો શિવને આપણે જોયા?
આ તો ઓધળો ઓધળો જાય છે ઘોડો, પાછું વળીને કોઈ જોતું રે નથી. ખાલી આયા ને વીરા ખાલી રે જવાના. સિદ્ધ કરો છો તમે મથારે મથી, બ્રહ્મા ભી ગયા ને વિષ્ણુ ભી ગયા છે. એ શિવને કોઈને જોયા રે નથી, ખાલી આયા ને તમે ખાલી રે જવાના. બ્રહ્મા ગયા, વિષ્ણુ ગયા, શંકર શિવને કોઈને જોયા નથી. કયો છે ભીતર ભરેલો સાહેબ, એક ક્ષણ એના નામ વગર કોઈ જગ્યા ખાલી નહીં. એમ પરમાત્મા શિવ તત્વ એવું છે ને, એ ઠસો ઠસ ભરેલો. હમણાં વાણીમાં આવ્યું હતું સાહેબ, નથી એને તત્વ કે નથી એને તાર, નહીં એને તાર. તત્વ જ નથી પણ તાર કયો એને વેટાડો. એ વચનમાંથી કોઈ વચન બોલી રહ્યું અને બહુ કરે છે પુકાર. તમે જોવો રે આ જંતરીનો બજાવનારો કોણ છે? બોલે તો છે સંતો કે બોલે એ નર બીજો નથી, પરમેશ્વર છે પોતે. પરમેશ્વર નોમ જુઓ શાસ્ત્રોના અનુસાર સંતોએ ઋષિ મુનિઓ એવું ના સમજતું કે ભેગ પહેરી પહેરીને ફરતા હતા. અત્યારની વાત નહીં કરતો, એનો આધ્યાત્મિક સિદ્ધાંતના ડોક્ટરો હતા રહ્યા. આપણા ભારતના જે ઋષિ મુનિ હતા ને, એટલે ભારતની ભૂમિના ઋષિ મુનિની ભૂમિ કહેવાય. પરમેશ્વર નો માન્યું પરમેશ્વર. તમે બધા અક્ષરને જુદા જુદા પાડો, ભણેલા હોય જુદા પાડજો. પર એને જુદો પાડો તો 52 થાય. ઓકડાના સ્વરૂપમાં દેખામ દ્રષ્ટિમાં આવે ને તો પર લખો, શબ્દમાં પર પણ કહી શકો અને ઓકડામાં 52 કહી શકો. 52 મે સ્વર, પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 પ્રકૃતિઓ, 10 દોષ, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, ચાર અંતઃકરણ ઇન્દ્રિય, આમ કરીને કુલ ટોટલ 52 થાય. આ 52 થી આ બનેલો છે, એમાં સ્વર છે એ જુદો છે. સ્વર એ ગુરુ મારા નાથ ને બુદ્ધ નો છે બધો વિસ્તાર, એ એમાંથી સંસાર પ્રગટ કીધો રે.
એમ બોલે ઋષિ માર્કુંડ, આ મંત્ર શિવજીએ ઉમિયાને દીધો રે. આ મંત્ર કેવો? મહામંત્ર. મહામંત્ર તમે જપી લો ને એટલે બીજા મંત્રો જપવાનું ના હોય. હમણાં મેં કાલ દિવસે ભજન હતું, એમાં એક ભાઈ આયા કે બાપુ, ત્રણ ટાઈમ ભગવાનનું નામ લ્યો. એ તો આખો દાડી લ્યો, શું હતો આવે એમ? ત્રણ ટાઈમ ક્યારે મંત્ર બોલવા પડે? કીધું એક મહામંત્ર આવી જાય તો કોઈ મંત્ર બોલવાની જરૂર જ નથી. હમણાં વાણીમાં આવ્યું તું, મારો પુરાવો નહીં કહેતો, હું સંતોની વાણીમાં કહું છું કે બોલ્યા બોલ્યા ધરુને પહેલા તમે અજમ પાનામાં જાપ જપી લો એટલે વાત પૂરી. મહામંત્રમાં બધું, હાથીના પગમાં બધું આવી જાય. અને ગુરુ મહારાજ આપણને મહામંત્ર આલે છે. કેમ કે તમે કૃષ્ણના મંત્ર લ્યો તો અષ્ટાક્ષર મંત્ર થાય, શ્રી કૃષ્ણ શરણમ મમ. કોઈ ચામુંડમાના મંત્ર લ્યો, કોઈ ગાયત્રી માતાના મંત્ર લ્યો, કોઈ મહાકાળી માતાના મંત્ર લ્યો, રામના મંત્ર લ્યો, તમે એક એક મંત્ર જપવા જાઓ તો 33 કોટી દેવી દેવતાઓ છે આપણા ભારતની સનાતન ભૂમિમાં. 33 કોટી તમે મંત્ર જપો એટલી ઘડા તમારું આયુષ્ય કેટલું રહે કહો? આટલા પાકા જ ના થાય એમ. એટલે ગુરુ મહારાજ ઋષિ માર્કંડે કીધું કે તમે બધા મંત્રનો એક જ મંત્ર આપી દો ને એમાં બધું આવી જાય. મહામંત્ર. મહામંત્ર શિવજીએ ઉમિયાને હાલની અમરનાથની ગુફામાં આપી દીધો. મહામંત્ર આપતા આપતા સતીને કીધું કે તમે જાગી રહેજો. જાગે એનું કામ છે હો, હુઈ જાય એનું કામ નહીં. કેમ કે આ તો બે ડોહા ભજન કરતા હતા ને પછી એક દાડો બેન ભેંસો વિયાવા થઈ. જાગી રહે એનું કામ છે એમ. એટલે બે જણા પાછા ભાઈબંધ, એ હડોજા વાળે, બેની ભેંસો વિયાવા થઈ છે. બે જણા ચલમ તોડતા હતા ને બેહી રહ્યા કે તારે ભેંસને કેટલી વાર છે? કે હમણાં વિયા હતા, ખબર પડશે. એમાં એક ભા હતા, એ ઊંઘાળ બહુ હતા કે હું તાણે આરામ કરું છું, રાતના 12 વાગી ગયા છે ને 4 કલાક હું આરામ કરું, ભેંસ વિયાય તો કદાચ મને જગાડજો. એટલે પેલો કાકો તો બહુ ચેતન હતો ને જાગી રહ્યો. 2:30-3 વાગ્યા ને પેલા જે હુઈ ગયો હતો ને એની ભેંસ વિયાણી, એ એની નાસી પાડી. પેલો જાગી રહ્યો તો એની એ ભેંસ ઘડી થઈને વિયાણી, એટલે એને ભેંસે પાડો નાખ્યો. એટલે પેલો જે જાગી રહ્યો તો એને ખબર પડી ગઈ કે મારું બધું પાડીને પાડો, આ ભેંસને ખબર નહીં કે મારે પાડો નાખ્યો કે પાડી નાખી. પેલાની ભેંસની પાડી હતી, એના ભેંસ પાઈને મૂકી દીધી ને એનો પાડો પેલીની ભેંસ પાઈને મૂકી દીધો. 5 વાગ્યા પેલા કાકો જે હુઈ ગયા હતા એ જાગ્યા કે ભાઈ, ભેંસો વિયાણી? કે હા, બે બે વિયાણી. અમારી ભેંસે શું નાખ્યું? કે જોઈ લો તમે તાર. જોયું તો કે પાડો. કે તમારી ભેંસે? કે અમારી ભેંસે પાડી નાખી. કે ચમ મારી ભેંસે કે પાડો નાખ્યો હતા? કે હુઈ જાય ને પાડા જ આવે ને તારે.
આ તો જાગતન પાડીઓ છે, હોઈ જાય એને પાડા જ આવે અને પાડાનું નામ ના બદલાય. આખી જિંદગી એ જ છે. નાનો હોય તો પાડો, મોટો થાય તો પાડો, અને છેવટે મરી જાય તો પાડો ને પાડો. અમુક માણસોમાં આવું હોય, કદી જીવનમાં નામ ન બદલાય જાય, હળંગ એક નામમાં જતા રહે. કશું પરમાત્માના નામમાં ન કર્યું હોય, કોઈ દીકરીના હાથ લંબાયો ના હોય, હે, કોઈ સેવામાં હાથ ના લંબાયો હોય, કોઈને જય ગુરુ મહારાજ ન કર્યા હોય, હળંગ એમને એમ જતા રહે. અને એવા જીવ આ ધરતી ઉપર ભારે છે પાપથી એમ કહું. અને એટલે મહાપુરુષોએ કીધું અને સતીને મંત્ર આપ્યો ને, સતી હુઈ જશે. જો આ મહામંત્ર જેવો તેવો નહીં છે, એમાં કોઈ શિષ્યનો વોક નહીં, કોઈ ગુરુ એનો વોક નહીં. પણ આ જ્યારે જ્યારે આ સમય આવે છે ને, ત્યારે એવી ગતિ આવે છે. પરમાત્માના ઘરથી એવો એક લહેરી આવે છે ને, એને દરિયાવાળી લહેર કહે છે. અને લહેર જ્યારે આવે ને તો હજારો જીવો ધરતી પર છે ને, એ તમામને નીંદર લાવી દે. અને એવી ઘડી આવી, પરમાત્મા ભોળાનાથ પોતે જ માં સતીને બોધ કરી રહ્યા છે કે હું જેનું ભજન કરું છું ને, એ મારા ઈષ્ટદેવ મારા રામનું ભજન કરી રહ્યો છે. આવી બધી કથા ચાલી અને એમાં બરોબર ચર્ચા ચાલવાની શરૂઆત હતી ને એમાં સતીને નીંદર આવી છે. ત્યારે ભગવાન ભોળાનાથે કીધું કે સતી જાગો છો? સતી હુઈ ગયેલા હતા, પણ ઉપર જે ઈંડું હતું ને એ સેવાઈ ગયું. અને એ ઈંડું સેવ્યા પછી